પવિત્ર ગામ શિરડી અને એ ગામની અંદર એક બાળક, નાનો બાળક આવીને સરસ રીતે એક યોગ મુદ્રામાં, એક યોગીની મુદ્રામાં બેસી રહેલો. પણ એ બાળક એટલો બધો સરસ હતો કે એમને જોઈ એટલે બધાને સારું લાગે. એમને જોવા માત્રથી માણસોને આનંદ મળે એમની એવી દિનચર્યા હતી. અને સહજ એમને જોઈ એટલે પોતાનો એ લાગે, એમને જોઈ એટલે ખાલી પોતાનો લાગે. એટલે ત્યાંના બધા ભક્તો હતા તો તે એમને જોવા માટે આવતા અને આ બાળક પર પ્રેમ ઉભરાઈ આવતો. તો સાંઈ બાબા પણ એ શીખવી ગયેલા કે તમારું વર્તન એવું જોઈએ, તમારી નમ્રતા એવી હોવી જોઈએ કે તમારું વર્તન જોઈને અને તમને જોઈને પણ લોકોને આનંદ થાય. જો આ બધી કથા થોડીક સ્પીડમાં ચલાવવી પડશે, કારણ કે 3 કલાકનો સમય છે અને એક પરથી બીજી કથા પર જાઉં તો આ કથા સંક્ષિપ્તમાં પણ પૂરી નહીં થાય. એટલા માટે બધા ટૂંકાણમાં સમજજો. અને એમ તો આ ગામમાં આવ્યા એટલે કથા તો લાંબી જ થવી જોઈએ, પણ સમય અવળો છે એટલા માટે આ નિર્ણયો લેવું જ પડે. તો એમનું વ્યક્તિત્વ એટલું સરસ હતું કે જોવા માત્રથી એ ગમી જ જાય બધાને. અને ત્યાં આવીને કોઈ એમને પ્રાર્થના કરવા લાગ્યું, કોઈ એમને પાણી પાઈ જાય, કોઈ એમના માટે. ત્યાં એક વાઈજા નામની એક બાઈ હતી. એ બાઈ એટલી ભલી ભોળી હતી કે બધા જ પર પ્રેમ રાખવાવાળી હતી. પણ આ બાળકને જોઈને એમને વિશેષ વાલ ઉભરાયો. જો જ્યાં પ્રેમ છે, જેની અંદર પ્રેમ છે અને ભક્તિ છે, તે બીજા જીવો સાથે દ્વેષ ભાવ રાખી શકતા નથી. તો આ બાઈ એટલી પૂર્ણતયા ભક્તિવાળી હતી કે આ બાળકને જોઈને એમને પૂર્ણ આનંદ થયો કે કેટલા સરસ આ બાળક છે. એને જોઈને પણ બધાને આનંદ થવા લાગ્યો. અને કોઈ શ્રદ્ધાળુ ભક્ત હશે ત્યાં કંઈક ને કંઈક પ્રાર્થના કરવા લાગ્યા કે આ કોઈક દેવ ઓલ્ય હશે, તો તેમની મનોકામનાઓ પૂર્ણ થવા લાગી. પણ જ્યાં સારા માણસો રહે તો ત્યાં બધા નબળા માણસો પણ રહે. એટલે કોઈ ગમે તેવી વાતો કરવા લાગ્યા, કોઈ શું વાત કરવા લાગ્યા, કોઈ દુઃખી કરવા લાગ્યા. અને જે આ બાળકને પ્રેમ કરવાવાળા હતા તે બધા એમને ખૂબ દિલથી પ્રેમ કરતા. બધા અંદર અંદર લડાવા લાગ્યા, ઝઘડાવા લાગ્યા કે આ બાળકને કોઈ કંઈ. જ્યારે એનું મહત્વ વધવા લાગ્યું ત્યારે લોકોને તકલીફ થઈ. અને જ્યારે ઝઘડાઓ ચરમસીમાએ પહોંચ્યા તો ત્યારે એ બાળક શિરડી છોડીને એમના રસ્તે નીકળી ગયો.
આ ટૂંકાણમાં કથા કે એ શિરડી ગામ છોડીને કોઈ વાટે પડી ગયો અને જ્યારે એ બાળકને શિરડીમાં નહીં જોવામાં આવ્યો તો ત્યારે એમને પ્રેમ કરવાવાળા ખૂબ મનથી દુઃખી થયા કે ક્યાં ગયો હશે એ બાળક, કે જે રોજ ને રોજ તેમને જોઈ એ જોવાનું નહીં મળે તો ત્યારે બધાને તકલીફો થાય. તો એ બધાને તકલીફ થવા લાગી કે કાં ગયો હશે એ બાળક, કઈ દુનિયામાં ગયો હશે. અને ખાસ કરીને એ વાયજામાં જુઓ, આખા ચરિત્રની અંદર બાબાનું આખું ચરિત્ર છે, એની અંદર જો પ્રેમાળમાં પ્રેમાળ જો કોઈ પાત્ર હોય તો એ વાયજામાઈ. બાબા એને માઈ કહીને બોલાવતા. અને એ જ એક શિરડીની અંદર પવિત્ર ડોસી હતી વાયજામાઈ, કે જ્યારે બાબા ધ્યાન મગ્ન થઈ જતા, પાછા શિરડીમાં આવ્યા અને ધ્યાન મગ્ન થઈ જતા, ત્યારે ઝાડા કાંટા કે કાંકરા ખૂંદીને એ બાબાને શોધીને એ જાતે પોતે રોટલા ખવડાવતા. કારણ કે જીને જીના પર અગાધ પ્રેમ હોય તે જ આ બધી વસ્તુ કરી શકે. ને તો આજે આપણે બધા સમાજમાં જોઈએ કે જીને કોઈ પર પણ પ્રેમ નથી. અરે કોઈ, અને આજની સ્થિતિ તો એટલી બધી બગડી ગઈ કે પહેલાં પ્રેમ જેવું કંઈ રહ્યું નહીં. પહેલાંના જમાનામાં એક જમાઈ ખાલી ગામમાં આવતો અને એ ફળિયામાં, આખા ફળિયામાં ઘરે ઘરે ફરતો અને બધાને ઓળખતો. આજથી 20, 25, 30 વર્ષ પહેલાં. પણ આટલા વર્ષમાં પરિસ્થિતિઓ કાં બદલાઈ ગઈ, કેટલી પરિસ્થિતિ બદલાઈ ગઈ, કાં એ બધો પ્રેમ ગયો, કાં બધી એ વસ્તુઓ ગઈ કે જમાઈ આવીને ગામમાં ને ફળિયામાં ફરવાની દૂર વાત, પણ બાજુના ગાળામાં પણ જવા માટે રાજી નહીં મળે. આ પરિસ્થિતિઓ સર્જાઈ ગઈ. શું કામ? કારણ કે પ્રેમ પૂરો થઈ ગયો. અને જ્યાં સુધી માણસોની અંદર પ્રેમ નહીં રહે, જો આ દુનિયા જે ટકેલી છે તો એ પ્રેમના ગોળા પર ટકેલી છે. દીકરાને માય બાપ જાય અને પૂરો થઈ જાય ત્યારે માણસોને જીવવાનો રસ પણ પૂરો થઈ જાય. એટલા માટે જ્યાં વિશ્વાસની પરંપરા આવે તો વિશ્વાસને જાન આપીને પણ ટકાવી રાખવાનો, ત્યારે આ પ્રેમ પણ ટકેલો રહે. આ દુનિયા વારંવાર આ સાંઈ કથા, આને જ સાંઈ કથા કહેવાય કે મૂળ વાતો જેમ નિશાળની અંદર ભણતું છોકરું એકડો ચિતરતા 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 એને પછી હજારો સુધીના એકડા બધા આવડી જાય. એવી રીતે ભક્તો આ જ્ઞાનને પ્રાપ્ત કરતા કરતા એ આચરણમાં આવી જાય. અને કોઈ કદાચ એમ કહે કે ભાઈ, આ સત્યનારાયણ ભગવાનની કથા તો મેં સાંભળેલી જ, એને પાછી સાંભળવાની જરૂર નથી, એવું કદાચ માને, પણ ભગવાનની કથાની અંદર કોઈક વાર આવું રત્ન આવી જાય. આ રત્ન એવું આવી જાય કે એ રત્ન જ્યારે જીવનમાં ઉતરી જાય તો ત્યારે માણસનો બેડો પાર કરી દેતું હોય. એટલા માટે અને અહીંયા બેસીને ભગવાનનું નામ લેવાય, ભગવાનનું નામ લેવાય, અહીંયા બધા સાથે મળાય, મળીને પ્રેમભાવ જાગે, આવી કુદરતી વસ્તુઓ જોવાની મળે તો માણસનું માનસ એ તાજું રહે. નહીં તો જે ખાલી ચાર દિવારીમાં જ ભટકતો રહે એનું મગજ પણ તેવું જ થઈ જાય. અરે, અમે તો એવા પણ જોયા છે કે તેના માઇન્ડ છટકી ગયા, કારણ કે ચાર દિવારીમાં ભરીને મારું બાળક ભણવું જોઈએ, ભણવું જોઈએ, આ માઇન્ડની અંદર, મગજની અંદર વધારે પડતું ભર્યું, અંદર ભેજામાં ભર્યું, મગજની અંદર ભર્યું એટલે મગજ કાબુ ગુમાવી દે. જેમ આપણા માથા પર વજન મૂકી મૂકી મૂકીને વધારે પડતો વજન મૂકે તો આપણી કમાન સટકી જાય. આપણી આ કમાન જે છે, કરોડરજ્જુ ખરી, એ સટકી જાય. એવી જ રીતે આપણા છોકરાઓને આપણે વધારે પડતું પ્રેશર આપીએ, મગજમાં ત્રાસ આપીએ, એટલે એનું મગજ પણ સટકી જાય. પણ એ બાળકોને આવી કુદરતી આ નેચરલ વસ્તુઓ દેખાડે, પ્રકૃતિ દેખાડે, એને કોઈ જગ્યાએ સત્સંગમાં લઈ જવામાં, એને રમત ગમતમાં લઈ જાય તો એમના મગજો પણ સારા રહે. પણ બધાની સ્વાર્થી માણસોની માનસિકતા એવી રહી કે મારા બાળકને ખાલી એનું ધ્યાન ચોપડામાં જ રહેવું જોઈએ. જો આ સાંઈ કથામાંથી એટલા માટે નીકળે, કારણ કે આજની આ બધી પરિસ્થિતિઓ તેવી થઈ ગઈ. પ્રેમ તો એટલા માટે પતી ગયો, કારણ કે બધાએ ખાલી પુસ્તકિયું જ્ઞાન, પુસ્તકમાં જ ખાલી લાગી રહેવાનું. તો એ બાળક પછી આટલામાં જ, એ ખાલી પુસ્તકમાં જ એનું આખું જીવન પૂરું થઈ જાય. એ જે જીવનનો જે આનંદ જે છે, કે આ પ્રકૃતિ શું છે, પ્રેમ શું છે, આત્મીયતા શું છે, આ જીવન ભગવાને આપણને કેમ પૃથ્વી પર મોકલાવેલા, એ બધી જ વસ્તુનું જ્ઞાન એ પુસ્તકીય જ્ઞાનવાળાને રહેતું નથી. એટલા માટે બધાને બહાર તો કાઢવું પડે કે બહારની દુનિયા જોવે તો કંઈક ને કંઈક ને કંઈક, ને તો પોપટને ખાલી પાંજરામાં પૂરેલો અને ત્યાં ખાલી મરચું, જમરૂખ, બસ અહીંયા જ હિંચકાયા કરો ને આમાં જ મહાસુખ.
પણ એ પોપટને ખાલી એક વાર જો બહાર કાઢ્યો હોય અને અહીંયા આવીને કેરી ખાય, અહીંયા આવીને જે બધા જાત જાતના ફળો ખાય, ત્યારે તેને ખરી ખબર પડે કે ખરો આનંદ તો આમાં છે. ખાલી ને ખાલી પાંજરામાં પુરાઈ રહેવાની તો ખાલી આટલી જ વસ્તુઓ મળે. એટલા માટે બધાને કહેવું પડે કે બધાએ આ સંસારની અંદર ભગવાને આપણને મોકલાવેલા છે, તો બધા રમ્યા જેવા કરવા જોઈએ, બધા મસ્ત રહેવું જોઈએ. ત્યારે બધા દરિદ્ર અવસ્થામાં બધા રહે, ચહેરા ઉપર આનંદ નહીં મળે. અને સંતોએ તો આ સુધી કહ્યું કે જેના ચહેરા ઉપર આનંદ નહીં મળે, જેની અંદર ભક્તિ નહીં મળે, તેનું પાણી પણ નહીં પીવાનું. હું કામ? કારણ કે તેનું પાણી પીવા જાય તો એ ગુણો આપણી અંદર ઉતરી જાય. આ વસ્તુ છે. એટલે એટલા માટે હનુમાન દાદા જેવા હરિભક્તોના ઘેર હોદે, કારણ કે ખરાબ જગ્યાએ જાય તો એ ગુણો આપણી. જો પ્રશ્ન કંઈ નથી આમાં, બીજું કંઈ તત્વજ્ઞાન જેવું કંઈ નથી. એક બહુ હેલી વસ્તુ કે જેના સંપર્કમાં જેવી રીતે આવી જાય તે વસ્તુ ઉતરી જાય. એટલા માટે સાંઈ બાબા જેવા સમર્થો એમ કહે કે કોઈ બહુ ખરાબ માણસ આવતો હોય તો તમારે રસ્તો કાપી જવાનો, કારણ કે એના વાઇબ્રેશનો, એની શક્તિઓ એટલી પ્રબળ હોય કે એ તમારા હારા મગજને પણ બગાડી નાખે. તો એ વસ્તુ શિરડીની અંદર જે તે સમયે બનતી, એટલા માટે એ બાળક ત્રાસી ગયો અને ત્યારે કદાચ એ બાળ વયમાં હશે, એટલે એ એમણે એની વાત પકડી લીધી. સમયાંતરે એમના ગુરુ એ સેલુ ગામની અંદર એ બાબાના ગુરુ હતા, ત્યાં જઈને એમણે જ્ઞાન મેળવ્યું હશે. અને પછીથી જ્યારે એ પાકો થયો ત્યારે એ એમના સદગુરુએ એમના માથે કટકો બાંધ્યો. એમ તો એક દંતકથા એમ પણ કહે કે બાબાને અહીંયા મારવામાં આવેલું અને પછી, પણ એવું નથી, ચરિત્રમાં એવું નથી. તો એ સેલુ ગામની અંદર બાબાના સદગુરુ હતા, એમણે એ કટકાને બાંધ્યો અને પછી એમ કહ્યું કે તું શિરડી ગામની અંદર જા, એ તારી કર્મભૂમિ બનશે અને ત્યાં જઈને તારી જે જીવનની લીલાઓ, તારી જે કરણીઓ, એ કર્મભૂમિ ઉપર જઈને ત્યાં વાસ, હંમેશા માટે વાસ કર, મારા આશીર્વાદ હંમેશા તારી સાથે છે. તો એ સેલુ ગામથી નીકળીને એ નિઝામ રાજ્યમાંથી ફરતા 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 જ્યારે એ ધૂપખેડા ગામની અંદર જ્યારે આવીને એ બેઠા હતા, ત્યારે તો જંગલ હતું હશે. જો હમણાં પણ કેવું કે આ એરિયાની અંદર જંગલ આપણને લાગે, તો તે અરસાની અંદર એ ધૂપખેડા ગામની અંદર ત્યાં બાબા એક આંબા નીચે બેસેલા હતા અને એ ચાંદ પાટીલ નામનો એ ધૂપ ગામનો તલાટી, એમની ઘોડી ખોવાઈ ગયેલી અને એ ઘોડીની શોધમાં એ જ્યારે જતો હતો, એ જતો હતો, જતો હતો, જોરમાં જતો હતો અને ખરેખર આ તડકામાં જતો હતો. એ જ્યારે જતો હતો તો ત્યારે એમને એક બૂમ સંભળાઈ કે એ ચાંદ. કથાની અંદર અમારા પ્રખર કથાકાર એવા રાજેશભાઈ, નિલેશભાઈ અને એમની બધી ટીમ આવી, અમારા ગમનભાઈ વાક્ષીપાથી બધા વિશેષ નિલેશભાઈ ભક્તો આવ્યા છે, તો એકવાર તાળીઓથી એમને અભિવાદન આપીએ. અને રાજેશભાઈને વિનંતી કરીશ કે આવે ઉપર અને એમનું સ્થાન ગ્રહણ કરે. તો એ ધૂપ ગામની અંદર આવો રાજેશભાઈ. તો લક્ષ્મણભાઈને વિનંતી કરીશ કે રાજેશ આવો રાજેશ. એકવાર મહાત્માઓનું તાળીઓથી અભિવાદન કરીએ.
હે રામ, હે રામ, હે રામ, હે રામ, तू ही माता, तू ही पिता है।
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 तू ही तो राधा का श्याम।
हे राम, हे राम, हे राम, हे राम।
तू अंतर्यामी सबका स्वामी।
तू अंतर्यामी
सबका स्वामी। तू अंतर्यामी सबका स्वामी।
तू अंतर्यामी सबका स्वामी।
तेरे चरणों में चारों धाम।
હે રામ, હે રામ, હે રામ, હે રામ. તો રાજેશભાઈનું જ્યારે સ્વાગત થઈ રહેલું તો એકવાર તાળીઓથી વધાવીએ.
तू ही बिगाड़े, तू ही सवारे,
तू ही बिगाड़े, तू ही सवारे,
इस जग के सारे काम।
હે રામ, હે રામ, હે રામ, હે રામ.
तू ही जगदाता, विश्व विधाता,
તું જગદાતા, વિશ્વ વિધાતા,
तू जगदाता, विश्व विधाता,
તું જગદાતા, વિશ્વ વિધાતા,
तू ही संभव, तू ही सार।
હે રામ, હે રામ, હે રામ, હે રામ,
હે રામ,
હે રામ, હે રામ, હે રામ. શ્રી રામચંદ્ર ભગવાન કી પવન સુત હનુમાન
જય. કી જય.
તો એકવાર અમારા પરમ સ્નેહી, પરમ આદરણીય એવા રાજેશભાઈ ખૂબ માન રાખીને, પ્રેમ રાખીને દરેક કથાઓની અંદર પ્રેમને લીધે આવે અને જેમનો અનુભવ ખૂબ વિશેષ છે કે જેમણે 136 સાંઈ કથાઓ કરી છે અને 137મી ને 137મી કથા વ્યારાના ઘાટા ગામે 137મી કથા છે. તો તે સમયે આપણે પણ બધા ત્યાં જશું, કારણ કે આ એક બહુ મોટી વાતો છે કે એમની વ્યારા ગામની અંદર એમની સાંઈ કથા છે, જેમનો બહોળો અનુભવ છે અને વિશેષ આ ભક્તો પર, એમના પર બાબાની ખૂબ મોટી કૃપા છે. તો એવા મહાત્માઓને પણ પ્રણામ કરીએ, એમને ખૂબ ખૂબ બાબાને પ્રાર્થના કરીએ કે ખૂબ આ સમાજને એ લોકો લાભ આપે, આ જીવનની અંદર જેટલું પણ સારા કાર્યો થાય એ કરે. અને સાથે સાથે બાબાને એ પણ વિનંતી કરીશ કે ખૂબ કાળજીઓ પણ રાખે. અને વિશેષ જેમ એક બાપને બાપ કરતાં પણ દીકરો ચડિયાતો થાય તો બાપને ખુશી થાય, એટલે અમે સદગુરુને પ્રાર્થના કરીએ કે અમારા કરતાં પણ ઉચ્ચ સ્થાન ઉપર જાય અને અમારું નામ રોશન કરે, એવી બાબાના ચરણમાં અને એવી મહાત્માઓ પાસેથી અમે પણ આશા રાખીએ. તો એવા રાજેશભાઈના આશીર્વચન પણ આપણે પહેલા પછી લેવાના છે. પણ કથા હજુ ખાલી, હજી તો એક એના બીજમાંથી અંકુર ખાલી ને ખાલી બહાર આવતું છે એટલી કથા. અને આ 3 કલાકની કથા અંદર તો ખાલી સાંઈ કથા એટલું બોલતા ને 3 કલાક પૂરા થઈ જાય. પણ જે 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 કંઈ મુખ્ય મુદ્દાઓ, પણ એનો એક ઉદ્દેશ્ય આ પણ હતો કે એ બાને આપણે બધા ભેગા મળો. ગોયમા ગામની અંદર બધા ભેગા થયા અને એ 7 દિવસ કાં પૂરા થઈ ગયા કંઈ ખબર જ નહીં પડી. પણ જ્યાં પ્રેમની હંમેશા ને હંમેશા પ્રવચનોમાં, બીજી વિશેષ વસ્તુમાં પ્રેમની જ વાત તો એટલા માટે કહેવું પડે કે કાં આ રવાણિયા ગામ, કાં આપણા પંચલાઈના, કાં બધા વાંકલના, કોઈ કાના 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 બધા, પણ કઈ એવી વસ્તુ હશે કે કઈ એવી દિવ્યતા હશે કે જેને લીધે આપણે બધા મળ્યા. આપણે મળ્યાને અહીંયા આવવાનું મન આપણને કેમ થયું, કેમ પ્રેરિત કર્યા કરી? પણ એક સદગુરુ તત્વ એવું છે કે એની શક્તિઓ બધે જ પ્રસરાયેલી છે, બધે જ વેચાયેલી છે. કોણને કોણની સાથે મુલાકાત કરાવવી, કોણને કાં મૂકવો, કોણની ઓળખાણ કરાવીને કેવી રીતે કામ લઈ લેવું અને કોણને કયા સમયે કેવી ગતિ આપવાની, એ બધી સદગુરુ જેને મળ્યા, સદગુરુને જેને મળ્યા અને જેને સદગુરુને જાણ્યા, જેણે એના ચરણ સેવા, આની લીલાઓને સમજ્યા કે એ કયા સમયે કઈ લીલાઓ કરી નાખે, એનો કોઈ પણ ભરોસો નહીં.